વિશ્વ હિન્દુ પરિષદ ભરુચ જિલ્લા દ્વારા દશાશ્વમેઘ ઘાટ નર્મદા માતાજી મંદિર ખાતે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ષષ્ઠી પૂર્તિ સમારોહ યોજાયો હતો. ભરૂચના દશાશ્વમેઘ ઘાટ નર્મદા માતાજી મંદિર ખાતે B S Union School in-charge principal Kiran જોશીની અધ્યક્ષતામાં વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા દ્વારા શ્રી કૃષ્ણ જન્માષ્ટમી દિને હિન્દુઓની સંસ્થા વિશ્વ હિન્દુ પરિષદના સાહીઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જેના ભાગરૂપે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ષષ્ઠી પૂર્તિ સમારોહ યોજાયો હતો, જેમાં અખિલ ભારતીય સંત સમિતિ દક્ષિણ ગુજરાત પ્રાંત મંત્રી અને વક્તા અજય વ્યાસે વિશ્વ હિન્દુ પરિષદની સેવાઓ અંગે વક્તવ્ય રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં કુકરવાડા આશ્રમના સ્વામી લોકેશાનંદજી ઉદાસીન અને વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમ, એમાં પહેલાં તો મને અહીંયા જે અધ્યક્ષનું સ્થાન આપ્યું છે એ બદલ સર્વે મહાનુભાવોનો પહેલેથી જ આભાર વ્યક્ત કરી લઉં છું. સાથે ષષ્ઠી પૂર્તિ કાર્યક્રમ છે, સાઠ વર્ષ પૂર્ણ કરી રહ્યા છે અને ષષ્ઠી પૂર્તિ યજ્ઞ પણ કર્યો, આહુતિઓ પણ આપી, પરંતુ આપણો જે ધ્યેય છે એ અહીંયા પરિપૂર્ણ થતો નથી. અહીંયાથી તો હજી આહુતિઓ આપવાની શરૂઆત થઈ રહી છે.
જય જય મારા નજર પહોંચે છે તે બધા કાર્યકર્તા અને પદાધિકારીઓ, ભાઈઓ અને બહેનો, આજ પાવન અવસર જ્યારે એ પૃથ્વી પર ભગવાન કૃષ્ણના પ્રાકટ્ય થયા હોય. અને શું માટે ભગવાન કૃષ્ણના પ્રાકટ્ય થયા? કે હિન્દુ ધર્મ, સનાતન ધર્મના ઉત્થાન માટે, ધર્મના રક્ષણ માટે, ધર્મ સુરક્ષા માટે ભગવાન કા યહાં જન્મ હુઆ.